Rajkot શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર નાણાવટી ચોક પાસે આવેલ આવાસ ક્વાર્ટરમાં કરુણ ઘટના સામે આવી. ઘર પાસે રમતા રમતા ચાર વર્ષનો બાળક ભોટાકામાં પડી જતા તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું. આ બનાવથી શોકની લાગણી જોવા મળી. જાણવા મળતી વિગતો અનુસાર નાણાવટી ચોક આવાસ યોજના ક્વાર્ટરમાં રહેતા રાહુલભાઈ અઘરાનો ચાર વર્ષનો પુત્ર પ્રતિક આજે સવારે દસ વાગ્યાના અરસામાં ઘર પાસે રમતો હતો, ત્યારે અકસ્માતે પાણીના ભોટાકામાં પડી જતા તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું. સવારે બાળક ઘર પાસે રમી રહ્યો હતો, બાદમાં તે જોવા ન મળતા પરિવારજનો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ બાળક ક્યાંય મળી આવ્યો ન હતો. અંતે પાણીના ભોટાકાનું ઢાંકણું ખોલીને જોયું, જેથી શંકા જતા તપાસ કરતા પાણીમાં ડૂબેલી હાલતમાં બાળક મળી આવ્યો, જેથી તેને બહાર કાઢી તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો, પરંતુ તેને સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાયો.
રાહુલભાઈ. અને ઘટના બનાવવામાં આવી છે, કાલે સવારના સાડા દસ વાગે અમારે બારે જવાનું હતું, તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મોકલ્યો હતો મારા ભાઈના ઘરે દેખાડવા. એટલે ત્યારબાદ અમને એવું કે ત્યાં જ છે, અમે લોકો અંદર હતા, છોકરાને બીજો મારો બાબુ છે એને તૈયાર કરતા હતા, એટલે દસ પંદર મિનિટ અંદર હતા. ત્યાર પછી મારો ભાઈ બોલાવવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ. તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ, તૈયાર થયો તો દેખાડવા ગયો હશે એમ. તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપરવાળા લોકો એમ કહે કે ના, અહીંયા નથી આવ્યો એમ, તમે આજુબાજુમાં બધે શોધખોળ કરીને આજુબાજુવાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા. એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું ગોત શોધ ગોતવામાં. અને પછી મારા બાપાને જાણ કરી, મારા બાપા ઘરે આવ્યા કે પછી એને ટાંકામાં જોયું તો આવી રીતે એમ બનાવ બનેલો હતો. ટાંકા અંદર સારવાર માટે નજીકની સ્ટર્લિંગ હોસ્પિટલમાં લઈ ગયા હતા. વાલીને તો ભાઈ એટલે કહેવામાં નમ્ર વિનંતી છે કે તમારા નાના નાના બાળકોને ભાઈ તમે કાળજી રાખજો. બનતી કોશિશ આવી રીતે કે ગટરના કે પાણીના ઢાંકણા ખુલ્લા હોય ત્યાંથી સાવચેતી રાખજો તમારા બાળકોને.